આગળ વધીએ, Chhotaudepur ના નસવાડી આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની દાદાગીરીનો એક વીડિયો હાલ વાયરલ થયો છે અને જેમાં નસવાડી ખાતેના સરકારી આરોગ્ય કેન્દ્ર પર સારવાર માટે આવેલી મહિલા દર્દીના દીકરા સાથે ડોક્ટરે તોછડું વર્તન કર્યું, જેમાં સારવાર કરાવવાની જગ્યાએ ડોક્ટરે દર્દીના સગા સાથે જીભા જોડી કરવા પર ઉતરી આવ્યા અને જેમાં એક તરફ દર્દી કણસતી હાલતમાં હતા અને લાપરવાહ મહિલા ડોક્ટર સારવાર આપવા તૈયાર નહોતા.
કમ દાદાગીરી કરવાનું ચાલુ કર્યું છે? મારી વાત પૂરતી સાંભળી?
બહાર છે બકા.
નહીં સાંભળું. મારી વાત પેશન્ટની પૂરતી વાત સાંભળી? અહીં કેસ રજિસ્ટર છે. વાત સાંભળી પહેલાં કે નહીં સાંભળી?
ક્યાં રજિસ્ટર છે બતાવ.
બતા, હા જોઈ લો, 3 દિવસનો કેસ રજિસ્ટ્રેશન છે. તમે બતાવો. શાહ લીલાબેન ગિરીશભાઈ નામ છે. અહીં જો, ચોપડામાં જો, ચોપડામાં જો. આ મેડમ દાદાગીરી કરે છે, વાત સાંભળતા નથી. પેશન્ટ આટલું બધું બીમાર છે અને દાદાગીરી કેટલી બધી કરે છે જો. અને વાત સાંભળતા પહેલા બહાર જા, બહાર જા એવું કરે છે.
સાંભળ પહેલા. કેસ મને જોઈ.
ના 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 ના, અરે કેસ શું જોવાનું?
ટ્રીટમેન્ટ કોને આપી?
વાત સાંભળતા પહેલા મારી વાત કાપી નાખી.
ટ્રીટમેન્ટ કોને આપી? નર્સે આપી કે ડોક્ટરે આપી?
જેને બી આપી આની મારી વાત સાંભળી નથી.
તો પછી તમે સાચું નથી બોલતા.
આ બધા સાક્ષી છે, કેમેરો બી સાક્ષી છે.
હા, સારું સારું, બસ.
આ કેમેરો છે, મારી વાત સાંભળતા પહેલા કાપી નાખી છે.
મને નહીં ખબર.
બરાબર? તમે સુપ્રિન્ટેન્ડન્ટને ગમે તેને ફોન કરો, કરો, વાંધો નથી.
તું એ વાત કર, મને નહીં ખબર.
પેશન્ટ છે, પેશન્ટ પીડિત છે, બરાબર?
પેલા તો એમ કહેવાનું કે 5-6 દિવસની તકલીફમાં તમે બોલ્યા છો.
ના ના ના,
5-6 દિવસની તકલીફ કોઈ સ્વીકાર નહીં કર.
તકલીફ નહીં, તમે વાત જ નહીં સાંભળી. પહેલી વાત નથી સાંભળી.
પેલા મેં સાંભળ્યું.
શું વાત સાંભળી?
તારી વાત નહીં.
શું વાત સાંભળી? બોલો, ચાલો બોલો, શું વાત સાંભળી?
તું તારી ના કરીશ મને.
શું વાત શું વાત સાંભળી?
તું મને તું તારી કેટલી વાર કરી?
અહીંયા સરકારી દવાખાને ઇમરજન્સીમાં છે ને તકલીફ પડી હતી, વોમિટિંગ થઈ ગઈ હતી મારા ઘરેથી મમ્મીને, એટલા માટે અહીંયા ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર માટે લઈને આવ્યા હતા. મેડમને કહેતા પહેલાં 5 મિનિટ કહેતા પહેલાં, એમ બોલતા પહેલાં તૈયારીમાં ચડી બેઠા. પછી તૈયારીમાં મેં એવું કીધું કે મેં કીધું તમે વાત કેમ નથી સાંભળતા એમ, તો કે તું વાત કેમ નથી સાંભળતો એમ, મેં ટ્રીટમેન્ટ નથી આપી અને શું કરવા તું આટલા બધા દિવસથી બેસી રહ્યો હતો. તો મેં કીધું મેડમ તમારો મારે અહીંયા કેસ રજિસ્ટ્રેશન છે. તો કે તમે અહીંયા ઓળખાણથી આવો છો, ઓળખાણથી આવો છો કીધું. તો મેં કીધું મારું નામ જુઓ. તો મને કે મને એટલો બધો ટાઈમ ના હોય બધું નામ જોવાનો.